તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ, સ્વાગત છે તમારું આજનો આપણા BGMI Gujarati gameplay વિડીયોમાં. અને ભાઈ, નવું UPDATE આવી ગયું છે, તો નવા UPDATEમાં નવી ધમાલ કંઈક કરવા માટે આપણે આવી ગયા નવા UPDATEમાં. અહીંયા કંઈક હતું આવું લીલું લીલું, એટલે આપણે આવી ગયા. અને જેવા અહીંયા આવ્યા ભાઈ, આપણા હાથમાં હથિયાર આવી ગયો અને આગળથી બંદાના હલકા હલકા અવાજ આવી ગયા છે. તો હાલો આગળ વધશું. એટલે એની મને શોર્ટ ગન છે, અહીંથી નહીં, બારીમાંથી જવાનો વિચાર હતો પણ શોર્ટ ગન ફૂટીને ભાઈ એટલે થોડીક બીક લાગી. હવે આપણે હેઠેથી થઈશું. હાલ એક નંબર, હાલ ઘૂસી જા, ઘૂસી જા. હાલો હાલો, આ ધોળિયો ધોળિયો ધોળિયો. એ જો એક નંબરના મમરા ભરાઈ ગયા. હાલો એક આપણે નોક કર્યો છે, આવ્યો બીજો. એ લે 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 લે, ગોળી ખાલી. એક નંબરનું કામ પૂરું. હાલે ચાર નંબર, હાલ હાલ હાલ. એ ક્યાં ગયો? આ ઉપર ચડી ગયો હું? ઓહે, બે ત્રણના પગલા આવે. બે નંબર હાલ. અહીંથી હલતોય નથી. બાજા બાજા, આવ્યો આવ્યો, કાળિયો આવ્યો. એક આમથી આવ્યો. હાલો એના ચાર નંબર લઈ લીધો કાળું. એની મને એક ગોળી નોડી બોલ. એ બે નંબર ગયો. હાલો પૂરો. ધામ ધામ ધામ. હાલો નવા UPDATEમાં નવી ધમાલ અહીંથી ચાલુ. ભાઈ ભાઈની પેટી બનાવી, આપણે આપણું ખાતું ખોલ્યું. અને ભાઈ ભાઈ ટાવર ઉપર સ્મોક થાય છે. હા અહીંયા જો મુન્ના. હાલો ભાઈને નોકઆઉટ કર્યા છે. સીધી પેટી બનાવવા Gujrati Bhai આગળ તો વજ્યા છે. વાહ ભાઈ વાહ, ઉડવાનું મસ્ત છે. લ્યો ઉડતા ઉડતા પપ્પાની પર. એ અંદર બીજો બંધો છે. ભાગો ભાગો, અહીંથી નહીં આગેથી મારવો પડશે. મોરે મોરો નહીં દેવાનો. અને ઉપર ચડી જવાનું તો મજા આવે. હાલો ચડી ગયા. ભાઈ આવો. એ અહીંયા કોનો અવાજ આવ્યો? કોક છે આમાં. હા જો આવ્યો.
ప్రమాదం పొంచుంది.
હાલો જો ડેડી, ડેડી તારા ઘરનો ભાઈ. Gujrati Bhaiની સામે હલચલ નહીં કરવાની.
આગળ જોખમ છે.
અહીંયા બેઠા બેઠા હારું ડેમેજ આમ નામ થાય છે. આ ઓલું ઝાડવું છે ને ઝાડવું, એમાંથી ઝેર નીકળે એવું કોઈક કહેતા હતા, મેં સાંભળ્યું હતું કાંક. હાલો આને બસાવવા કોઈ આવશે જ નહીં, બોમ્બ નાખી દેવી. એ આવ્યો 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 આવ્યો, ઉડતો ઉડતો જો ભાઈ આવ્યા છે ભાઈની પેટી. હાલો હવે આને લઈ લેવી છે. એ બેસી ગયો. હાલો બોમ્બ. એટલે આ ટાવર વાળાને હક નથી. એ બે નંબર ઉભો રે, મારું કિલ છે. લ્યો મારી નાખ્યો. આ તો ઓલો છે ટાવર, આપણે તો પેલા નોક કર્યો તો નહીં, રિવાય થઈને ભાઈ ઉડીને આવ્યો. કાંઈ વાંધો નહીં. હાલો અહીંયા હારું ડેમેજ થાય, અહીંયા રેવાય નહીં, અહીંથી ઉતરી જવું પડશે. અને ભાઈ જે જે લોકો આપણા ગુજરાતી ભાઈઓ ગુજરાતી વિડીયો જોવે છે તો વિડીયોને લાઇક, શેર અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી છો તો ગુજરાતીને સપોર્ટ કરતા રહેજો. હાલો હવે ભાઈની તો પેટી બની ગઈ, આગળની સાઈડ જાવી તો હવે શું છે અહીંયા કોક દેખાણું? હા બોટ, બોટ જ હતો ને ભાઈ. ભાઈ આ ભાઈની પણ બનાવી દેવામાં આવી છે પેટી. અહીંયા આગળ આપણા 5 કિલ અને આપણા 2 ખેલાડી શહીદ થઈ ગયા છે, એટલે કે પેટી બની ગઈ છે. પણ હવે અહીંયા કોઈ વજુ નથી, તો આપણે ગાડી લઈને આગળની સાઈડ નીકળી જઈશું. ચલો ચલો 2 નંબર, હાલ ભાઈ હાલ. હા, આ અપડેટમાં જે હું પાવર છે ને એનો કેમ ઉપયોગ કરવો આપણને ખબર તો પડતી નથી, પણ આગળ આવી ગયા. એ બંદા છે, બંદા છે, માર 2 નંબર માર, ઘોડો છે અહીંયા. હાલો તો ભાઈ આવો, હામાં છે કોઈ મારી ટક્કરનો મણા? તો કે મારી સામે ફેસ ટુ ફેસ લડી શકે એવું કોઈ છે તો નહીં આ ગેમમાં. એ ઉડતો ઉડતો ગયો તો લ્યો, ક્યાં ગયો? ઘડીકમાં ખોવાઈ ગયો. હા, હેઠે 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 પડી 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 રહી હું જાઉં છું અહીંયા 2 નંબર. એ આ ઘરમાં છે, મરવાનો આખી ટીમ લાગે અહીંયા તો. હું એકના વેમમાં કરી ગયો છું. એ ભાઈ બસાવો, એ ચડી ગયો ઉપર. હું મારવા આવ્યો હતો કે મરવા આવ્યો અહીંયા કઈ ખબર ન પડી. જે થાય જોયું તો બાકી ઝુકેંગા નહીં સાલા. અરે ગરમા ગરમ બોમ્બ પકડ. જો કેસ પકડતા નથી આવડતું આને. હવે બીજો આપું છું, પકડજે. 1 2 3 1 2 3, હાલે પકડ. નહીં આવડે આને, કેસ પકડતા નહીં આવડે. મને ઉપર ચડવા દે. અહીંથી તો માર છે, એ ઘરની ઉપર જ જવા દે ભાઈ. એ એ એ નહીં નહીં, 2 નંબર બાજુ લ્યો. 2 નંબરના મમરા ભરાઈ ગયા, મજા આવી લ્યો.
ప్రమాదం పొంచుంది.
એ શાંતિ હો, એવું પછી મને બોલતા આવડે. જોઈ ગયો 2 નંબરને મારવા તાવા દે ને, એ કઈ બસશે નહીં. મારવા છે, મારવા દે ને.
ప్రమాదం పొంచుంది.
એ જો જો મારી. હાલો ભાઈ આવો. એ લ્યો કૂજો ગયો ગયો. એ લે બે કૂજ્યા તો મને લાગ્યું એક જ નીચે પડ્યો. ચીટિંગ કરી ગયા, ચીટિંગ. કાંઈ વાંધો નહીં, બીજી ગેમ ચાલુ કરી દીધી છે અને આ વખતે આપણે આવી ગયા છે પોચંકી, કારણ કે પોચિંકીમાં નહીં મળે પ્રેમ અને રોઝોકમાં નહીં મળે રાજ. ગુજરાતી આવ્યા છે મેદાનમાં એટલે બધાને મળશે માર. હાલો અહીંયા આગળ ઉતરતાની હારત ભાઈ રીપી આપણા હાથમાં અને ભાઈ સામેથી એક ભાઈ ડોકાણા. ઓ રાજાજી ક્યાં જોતા હતા? અહીં ગુજરાતી ભાઈ ઊભા નહોતું દેખાતું. હાલો તો અહીંયા આગળ ઉતરતાની સાથે જ આપણું ખાતું ખુલી ગયું અને ભાઈ મારામારી જોરદાર ચાલુ. એ કોણ છે, કોણ છે વાહેથી ઘા કરવા વાળો કોણ છે? વાહેથી જ ઘા કરે ભાઈ, આપણને મારવા માટે કોશિશની કાવતરા થાય અને કાવતરું ભાઈનું સફળ થઈ ગયું, પણ કોઈ વાંધો નહીં, આપણે રિકોલ થઈને પાછા આવી ગયા છે અહીંયા. શું કહેવાય આ જગ્યાનું નામ તો ખબર નથી, પણ અહીંયા આગળ આવી ગયા છે.
અને ભાઈ અહીંયા જેવા કમ્પ્લીટ થઈને બેઠા ને તો અહીંથી આપણને એક અલગ દુનિયામાં લઈ ગયા. તો આપણે ભાઈએ કાંઈક આવવા દીધું ને આપણે ઓકે દબાવ્યું અને આપણે કાંઈક અલગ જ દુનિયામાં આવ્યા. પણ હવે અહીંયા જે થવાનું છે ને ભાઈ જોરદાર થવાનું છે, તમે આમ ધ્યાનથી જોઈજો એટલે ખબર પડી જાય. સૌથી પહેલાં તો શું છે આપણને ખબર નહોતી, એટલે આમથી આમ ધોડાધાડી કરી, પછી હા મેં કાકા આપણને દેખાણું એટલે 4 નંબરની વાહે આપણે ગડગડતી દોટ મૂકી અને ભાઈ દોડતા દોડતા આગળ ગયા. કારણ કે નવું UPDATE છે તો આમાં શું શું છે એ બધું જોવા માટે એમ મજા આવે. થોડાક દી 2-4 દી પછી તો અપડેટમાં કંટાળો આવશે, પણ પહેલાં નવું નવું છે ત્યાં સુધી મજા લઈ લેવાય. જોઈ લો એની મને પણ રજવાડાનો મહેલ હોય એવું બનાવ્યું. અને અહીં પછી કોકના પગલાનો અવાજ આવી ગયો છે, 4 નંબર કોકના ફૂટ આવ્યા છે. હાલ તો હવે જે થાય એ ધ્યાનથી જોજો ભાઈ. આવું કોની કોની હારે છું છે એ મને કમેન્ટ કરીને કહેજો. પહેલાં જોઈ લ્યો, અહીંથી આ ભાઈ આવ્યા, જોઈ લ્યો સીધા પ્લેનમાં. આ કટ બટ સીન નથી મૂક્યો, પણ સીધા પ્લેનમાં. હવે હું મરી ગયો તો કે પછી Automatic ઉતરી ગયો કોને ખબર હું છું એ, પણ સીધે સીધા આપણને પ્લેનમાંથી ઘા કરી દીધા અહીંયા.
Awesome.
એટલે આપણે આવી ગયા હવે અહીંયા જોર્જો પુલ. અને ભાઈ જેવો અહીંયા હજી તો આવીને લૂંટાલાટી કરતા હતા ને ક્યાં તો આપણને ઘેરી લીધા. જોઈ લો વાહેથી ઘા થાય, આગળ એક ભાઈ આવી ગયા, હળગતી બોટલ ખેંચી છે, લે બેટા. હાલો ભાઈને આપણે નોકઆઉટ કરી દીધા છે અને પૂરેપૂરા પેટીમાં પેક કર્યા. એ ગરમ લાગે ગરમ લાગે. હાલો ઓલો ભાઈ ગયો, ઓલો જોઈ લ્યો, ઓલા ભાઈ બગીવાળા ભાગી ગયા. હાલો બગીવાળા ભાગી ગયા છે તો આપણે અહીંયાથી આગળની સાઈડ થોડાક જઈશું. લ્યો એક નંબરના મમરા ભરાઈ ગયા. હાલો એનો બદલો લેવો તો પડશે ને ભાઈ. એક નંબરને કોને માર્યા ખબર તો નથી, પણ પૂરેપૂરા પેટી હવે ફિનિશ તો થઈ ગયા છે ભાઈ. જોઈ એને મારવા વાળા તો ત્યાં રહેશે ને, ક્યાં છે દેખાય? અહીંથી તો મેળ નહીં પડે હો ભાઈ એવું લાગે. નહીં નહીં આગળ જવું પડશે, ગાડી પડી છે અહીંયા. આ રેન્ડમ મારા રમવામાં આવું થાય ભાઈ, બોલે બોલે નહીં, એટલે આપણે આપણી રીતે રમવું પડે પછી. એ હા સૂર્યો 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 લૂંટે છે લે. હું તું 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 નો મેરો. એ જો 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 ગાડી ફાટી ગયો. હાલો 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 હાલો, ઉડવાનું નથી નકર પોગી જતું કારું નો ભાઈ. હવે અહીંયા જે સીન થાય એ જોજો. ભાઈને નોક કર્યો ને સ્મોક થયો એટલે હું સમજી ગયો કે એકાદો બંદો હા જોર્યો દેખાઈ ગયો. ગરમા ગરમ બોમ્બનો ઘા કર્યો, પણ બોમ્બથી ખાલી અવાજ જ આવ્યો, બંદાને કાંઈ થયું નહીં. અને જેવો હું અહીંયા આવ્યો ને ભાઈ મોરે મોરો. હાલો આ ભાઈને નોક કર્યા, પૂરેપૂરા ફિનિશ કર્યા. હવે ઓલો ભાઈ પેલા નોક કર્યો તો એ રિવાય થઈ ગયો. જો અહીંયા આવ્યો, હીલિંગ કરું ન કરું કરું ન કરું એમ થતું હતું ને ક્યાં વાહેથી ઓલો બોટ ગયો. મેં કીધું મને અહીંયા ગોળી નહીં અડે, એની નહીં અડે, પણ બોટી અહીંયા બાજી મારી દીધી. અને નવા અપડેટમાં ભાઈ પહેલા જ દિવસે આપણે યાર ન થવાની થઈ ગઈ. તો હાલો આજનો વીડિયો અહીંયા જ પૂરો કરવી. જે લોકોનો વીડિયો મજા આવી વિડીયોને લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.